જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી પહેલા aam aadmi party દ્વારા ગુજરાત જોડો અભિયાન થકી પોતાની પાર્ટી મજબૂત કરવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ને અલગ અલગ જિલ્લાઓમાં તેમણે પોતાના નેતાઓની ફૌજ પણ ઉતારી છે. ત્યારે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુરમાં આમ આદમી પાર્ટીના યુવા નેતા yuvrajsinh jadeja હવે મેદાને આવ્યા છે. આમ તો yuvrajsinh jadeja વિદ્યાર્થી નેતા છે, વિદ્યાર્થીઓ માટે લડત ચલાવતા હોય છે, પરંતુ હવે આમ આદમી પાર્ટીમાં તેઓ જોડાયા બાદ અલગ અલગ મુદ્દાને લઈને સરકારને ઘેરી રહ્યા છે. રાધનપુરમાં દારૂના દૂષણ સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે અને પોલીસ અને બુટલેગરની મિલીભગતના આરોપો પણ કર્યા છે. શું કહી રહ્યા છે yuvrajsinh jadeja, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં ત્રિપાંખીયો જંગ જામવાનો છે. અત્યારથી તમામ રાજકીય પાર્ટીઓ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ત્યારે aam aadmi party ગુજરાતમાં પોતાની જમીન મજબૂત કરવા માટે અલગ અલગ અભિયાનો થકી લોકો સુધી પહોંચવાના પ્રયાસો પણ કરી રહી છે. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી યોજાવાની છે ને એ ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો અભિયાનની શરૂઆત કરી છે. ત્યારે અલગ અલગ જિલ્લાઓમાં આમ આદમી પાર્ટીના નેતાઓ ગાબડાઓ પણ પાડી રહ્યા છે, કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં પણ જોડી રહ્યા છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતના રાધનપુરમાં વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja આમ તો તમને ગાંધીનગરમાં વિદ્યાર્થીઓ માટે લડત ચલાવતા જોવા મળતા હશે, પરંતુ આજે આમ આદમી પાર્ટીના પ્રચારક તરીકે તેઓ જોવા મળ્યા. રાધનપુર ખાતે તેમના અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં aam aadmi party કઈ રીતે લડત ચલાવવાની છે આગામી દિવસોમાં તેને લઈને તેમણે વાત કરી. એટલું જ નહીં, રાધનપુરમાં તેમણે દારૂના મુદ્દે પોલીસ અને બુટલેગરો સામે સવાલ ઉઠાવ્યા. તેમણે કહ્યું કે પોલીસ અને બુટલેગરોની મિલીભગતના કારણે ગલીએ ગલીએ દારૂ વેચાઈ રહ્યો છે, દૂષણ વધી રહ્યું છે. તેમજ તેમણે સ્થાનિક જે સમસ્યાઓ છે, પાણી ભરાવાના મુદ્દાઓ છે, તેનું નિરાકરણ સમયસર નથી આવતો તેવા સવાલો પણ ઉઠાવ્યા અને શું વાત કહી તે સાંભળી લો.
પંચાયતની ચૂંટણી આગામી સમય આવી રહી છે, તેને લઈને aam aadmi party તમામ રાજકીય પક્ષો તૈયારી કરી રહ્યા છે, શું કહેશો?
ખાસ કરીને જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ભય, ભ્રષ્ટાચાર અને ભૂખની જે રાજનીતિ ભારતીય જનતા પાર્ટી જે કરી રહી છે એની સામે aam aadmi party એ પૂરા દમખમ અને જુસ્સા સાથે આવનાર જે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ છે એ હવે લડવા જઈ રહી છે. અને ખાસ કરીને રાધનપુર ખાતે આજે સમી હોય, સાતલપુર હોય કે રાધનપુર તાલુકાના જે આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા જે હજારો યુવાનો છે એ આજે આમ આદમી પાર્ટી સાથે સંકળાયા છે. અને ખાસ કરીને આવનાર જે ચૂંટણી છે એ હવે મુદ્દાગત રાજનીતિના પ્રમાણે અમારી જે વિચારધારા છે એ પ્રમાણે હવે આ રાજનીતિમાં નવો આયામ રચવાની સાથે અમે આ ચૂંટણીઓ લડવા જઈ રહ્યા છીએ. અને ખાસ કરીને રાધનપુરના જે પાયાના જે પ્રશ્નો છે એ પાયાના પ્રશ્નોને અમે ઉજાગર કરવાના છીએ. જોવા જઈએ તો જે શિક્ષણ વ્યવસ્થા જે કથળી ગયેલી છે તેની સામેની અમારી લડાઈ છે અને રાધનપુરના અલગ અલગ વિસ્તારોમાં જે ગલીઓમાં જે દારૂનું દૂષણ જે વધી રહ્યું છે, જોવા જઈએ તો આજે અનેક એવા બુટલેગરો છે જે રાધનપુરના, જે અત્યારે પોલીસને સાથે રાખી અને પોતાના સ્ટેન્ડ ચલાવી રહ્યા છે, પોલીસને પોતાના હપ્તા આપી રહ્યા છે અને એ નાગરિકોને પણ કહી રહ્યા છે કે પોલીસ પણ અમારું કાંઈ ઉખાડી નહીં શકે, કારણ કે અમે પોલીસને હપ્તા આપી રહ્યા છીએ, નેતાઓને પણ અમે અમારા હપ્તા આપી રહ્યા છીએ. એ જ રીતે રાધનપુરના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો રોડ હોય, રસ્તા હોય, પાણી હોય અને જે ગટર વ્યવસ્થાના જે પ્રશ્નો છે તેને લઈને આવનાર દિવસોની અંદર અમે આ બધા જ પ્રશ્નો જે છે સામાન્ય જનતા સુધી પહોંચાડવાના છીએ. ખુદ ધારાસભ્યશ્રી જે શેરીમાં રહે છે એ શેરીમાં જે રીતે પાણી ભરાય છે તો નગરપાલિકાને હુકમ કરીને પોતાનું પાણી પણ કઢવી ન શકતા અને કમર ઉપરના પાણી એના પોતાના વિસ્તારમાં, એટલે કે લવિંગજી ઠાકુરનું જે મકાન જે જગ્યાએ આવેલું છે ત્યાં પાણી ભરાઈ જાય છે, પરંતુ છતાં પણ એનો નિકાલ એ કરી નથી શકતા. અને એ જ રીતે એને ધારાસભ્યશ્રી હોવા છતાં એના મુખ્યમંત્રી સુધી વાત પહોંચાડવી પડે ત્યારે એ ચીફ ઓફિસરને કહી શકે છે. એટલે આ બહુ ગંભીર પરિસ્થિતિ એ રાધનપુરની છે અને આવનાર દિવસોની અંદર આ બધા જ જે પ્રાણ પ્રશ્નો છે, ખાસ કરીને ગુજરાતના યુવાનોના જે પ્રશ્નો છે, જે રોજગારથી વંચિત છે, જે શિક્ષણથી વંચિત છે, કારણ કે રાધનપુરમાં જે યુવાનો બહાર ભણવા માગે છે તેને પૂરતી બસની સુવિધાઓ નથી. જે યુવાનો આજે રોજગારી મેળવવા માટે ક્યાંક ને ક્યાંક રાધનપુરની અંદર સુવિધા ન હોવાને કારણે જ્યારે બહાર જઈ રહ્યા છે, એ મોટા શહેરોમાં જઈને પોતાનું રોજગાર મેળવી રહ્યા છે, ત્યારે આ રાધનપુરની જનતાને પોતાની રોજગારી મળે, શિક્ષણ વ્યવસ્થા સારી મળે, એ જ ઉદ્દેશ્યને લઈને આજે અમારી મિટિંગ હતી અને હજારો યુવાનો આ આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે આમ આદમી પાર્ટી સાથે સંકળાયા છે.
આપે સાંભળ્યા હતા વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પણ પ્રહાર કર્યા. ભ્રષ્ટાચાર તેમજ ભૂખની રાજનીતિ ભાજપ કરતી હોય તેવા આરોપ તેઓ લગાવી રહ્યા છે. એટલું જ નહીં, તેમણે પોલીસ ઉપર પણ ગંભીર આરોપો કર્યા. સ્થાનિક સમસ્યા મુદ્દે તેમણે સ્થાનિક ધારાસભ્ય લવિંગજી ઠાકોરને પણ ઘેર્યા હતા, જેના જ કારણે હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.